સમાચારો પર નજર કરીએ તો પંચમહાલના પાવાગઢ ખાતે મોટી દુર્ઘટના સર્જાઈ છે. જી હા, બિલકુલ આપને જણાવવા માંગીશ કે સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે સર્જાઈ છે મોટી દુર્ઘટના. ડુંગર પર માલ સામાન ચડાવતો રોપવે તૂટ્યો હોવાની ઘટના સામે આવી છે. ગુડ્સ રોપવેનો તાર તૂટી પડતા દુર્ઘટનાના અહેવાલ સામે આવ્યા છે. મંદિર યજ્ઞશાળા માટે માલ સામાન પર લઈ જવાતો હતો ત્યારે ગુડ્સ રોપવે તૂટતા છ લોકોના મોતની માહિતી પણ સપાટી પર આવી છે. મહત્વની ખબર પંચમહાલના પાવાગઢમાં સર્જાઈ છે મોટી દુર્ઘટના. તો આ મામલે વધુ માહિતી સાથે અમારા associate editor Umang Soni phone લાઈનના માધ્યમથી જોડાઈ ચુક્યા છે. ઉમંગજી, પંચમહાલના પાવાગઢ ખાતે મોટી દુર્ઘટના સર્જાઈ છે, શું કહેવું છે આપનું આ બાબતને લઈને?
હા, બિલકુલ તમારી સાચી વાત છે. અમને એક મોટા બ્રેકિંગ સમાચાર મળી રહ્યા છે કે સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ પંચમહાલ જિલ્લામાં આવેલું છે, ત્યાં આજે જે માલ સામાન વાહક છે, પ્રજાને ભયભીત થવાની જરૂર નથી. ત્યાં બે રોપવે છે, એક તો જે પેસેન્જરને લઈ જાય, યાત્રાળુ લઈ જાય એક, અને બીજો છે રોપવે માલવાહક. આ માલવાહક રોપવે તૂટ્યો છે. પાવાગઢ મંદિરથી નીચે સામાન ઉતારતા માચી પાસે જો લોઅર એરિયા કહેવાય છે, ત્યાં જે ટ્રોલી છે રોપવેની, જે ટ્રેક્ટરનું જે મોટો પાછલો ભાગ આવે એટલી મોટી ટ્રોલી એ છૂટી પડી ગઈ છે અને ખીણમાં પડી ગઈ છે. તેમાં અંદાજે ચાર થી છ માણસો હોવાનો અંદાજ છે. પંચમહાલ કલેક્ટરે બુલેટિન ઇન્ડિયા સાથે વાતચીત કરવામાં પુષ્ટિ કરી છે કે આ દુર્ઘટના બની છે. અત્યારે અમને આધારભૂત માહિતી દ્વારા જાણવા મળ્યું છે કે પાવાગઢ ખાતે ભયંકર વરસાદ છે અને ખૂબ વાદળો છે, તેથી રેસ્ક્યુ કરવામાં તકલીફ આવી રહી છે. પંચમહાલ કલેક્ટરે એવી જાણ કરી કે પંચમહાલ પોલીસ વડા સ્થળ પર નીકળી ગયા છે અને તરત જ ત્યાં જઈ સ્થળની નિરીક્ષણ કરશે અને જે બી સારવાર આપવાની હોય કે જે રેસ્ક્યુ કરવાની હોય તેની કામગીરી તે પોતાના કબજામાં લઈ અને કામગીરી કરીને બચાવ કામગીરી કરે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે હાલ પૂરતી.
જી બિલકુલ, ઉમંગજી, જે લોકો ના મોતની આશંકા સેવાઈ રહી છે તેઓના મામલે કોઈ જાણકારી બહાર આવી છે કે કેમ? સાથે સાથે પોલીસ દ્વારા કોઈ તપાસ હાથ ધરવામાં આવી રહી છે કે કેમ?
જેવો આ રોપવેની દુર્ઘટના બની, પોલીસે તાત્કાલિક રસ્તો જે જે આવવા જવાનો વિસ્તાર છે ઉપરનો કોર્ડન કરી દીધો છે. જે ઉપરથી જે યાત્રાળુઓ નીચે આવે ખરા, પણ યાત્રાળુઓ અહીંથી ઉપર જવાનો રસ્તો બંધ કરી દીધો છે, જેથી વધારે અફરાતફરી ના થાય અને જે રિસ્ક્યુ રિસ્ક્યુના સાધનો અને ઓપરેશન છે, કારણ કે આ ડુંગર પર બનાવ બન્યો છે, એટલે જો નીચેથી વાહનો ઉપર જાય તો રિસ્ક્યુમાં તકલીફ પડે, જેથી નીચેથી જે યાત્રાળુઓ કે ઉપર જવાના છે તમામ વાહનો થોભાવી દેવામાં આવ્યા છે. ઉપરથી જે યાત્રાળુઓ નીચે ઉતરે એમને આવવા આવવા દેવામાં આવે છે અને પોલીસે વિસ્તાર કોર્ડન કરી સ્થાનિક પોલીસે અને પોલીસે કામગીરી ચાલુ કરી છે. રેસ્ક્યુના સાધનો જશે, પરંતુ ત્યાં ખૂબ વાદળો છે અને વરસાદ છે, જેના કારણે આ રેસ્ક્યુમાં થોડી મુશ્કેલી આવે એવું દેખાઈ રહ્યું છે. બીજું સાંજનો સમય છે. આજથી તમને જણાવી દઉં, બે દાયકા પહેલા આવી એક દુર્ઘટના બની હતી જે મારા નજર સમક્ષ બની હતી, જે પાવાગઢમાં રવિવારે જે જેમાંથી રોપવે તૂટી ગયો નતો, ખાલી જે ઉપરનો જે વિસ્તાર છે, માચીથી જે ઉપર જવાનો વિસ્તાર છે મંદિર તરફ, ત્યાં રોપવેમાંથી દોરડું છૂટકી છટકી ગયું હતું, જેના કારણે આ દુર્ઘટના બની હતી. પરંતુ આ ઘટનામાં તો જે માલવાહકનો જે જે ટ્રોલી છે એ આખી છૂટી પડી અને ખીણમાં પડી છે, પરંતુ સદનસીબે બહુ મોટી જાનહાની નહીં થાય. એનું એક કારણ છે કે માચી પાસે જે લોઅર વિસ્તાર છે ત્યાં આ દુર્ઘટના બની છે, જેથી આપણે એવી આશા રાખીએ કે માલ જાનને માનવની બહુ માનવ જેને જે માન જે જાનની નુકસાન ના થાય, પરંતુ માલને જે નુકસાન થયું છે પણ જાનહાની ઓછી થાય એવી આપણે પ્રભુને પ્રાર્થના કરી શકીએ. આજે ગણપતિનો વિસર્જનનો દિવસ છે, જેથી ભગવાન બધાનું સારું કરે અને જેથી માલ આજે જે દુર્ઘટના બની છે એ માચીથી એકદમ નજીક પડી છે, એટલે જાનનું નુકસાન ઓછું થાય એવી સંભાવના અત્યારે દેખાઈ રહી છે. પરંતુ સાચી હકીકત ત્યારે પડશે, જસ્ટ હમણાં થોડી પહેલા બનાવ બન્યો છે, રેસ્ક્યુ પૂરું થશે કે શરૂઆતના તબક્કામાં થશે તો આપણને ખબર પડશે.
ચોક્કસથી ઉમંગજી, આપના જણાવ્યા પ્રમાણે એક તરફ વરસાદી માહોલ છે, તો આગળ પૂછવા માંગીશ કે જે સ્થળે આ દુર્ઘટના સર્જાઈ છે ત્યાંની હાલની શું પરિસ્થિતિ છે? જે સામાન્ય અવરજવર રોજબરોજની હોતી હોય છે તે યથાવત જ સામાન્ય રીતે જોવા મળી રહી છે કે પછી તેની પર રોકથામ લગાવવામાં આવ્યો છે હાલ પૂરતો?
જણાવી દઉં કે આ દુર્ઘટના બન્યા બાદ પોલીસે યાત્રાઓને ઉપર આવવા પર રોક લગાવી દીધી છે, આખો વિસ્તાર કોર્ડન કરી દીધો છે. સ્વાભાવિક છે કે આવી દુર્ઘટના બને તો તાત્કાલિક પહેલી પહેલી સાવધાની એ હોય કે જે માણસો જે જે આ ખીણમાં પડ્યા છે એમને બચાવવાની પ્રાથમિક સારવાર આપવાની કોશિશ થાય, જેના કારણે પાવાગઢ પોલીસ અને પંચમહાલ જિલ્લા પોલીસ વડાએ તાત્કાલિક સૂચનાથી તમામ એરિયા સીલ કરી દીધો, કોઈ બી વ્યક્તિને ઉપર જવા દેવામાં આવતા નથી. જેને બીજું કે આ ડુંગર વિસ્તાર છે, વરસાદી માહોલ છે, વાદળ છે, જેના કારણે રેસ્ક્યુમાં તકલીફ આવે, સાંજનો સમય છે, લાઇટ પણ કુદરતી ઓછું હોય, જેના કારણે પોલીસે બહુ સારી સગવડ કરી છે, યાત્રાળુઓને ઉપર રોકી દીધા છે અને કોઈ બી જાતનો ભયનો માહોલ ના ફેરાય એવી સૂચનાઓ આપી છે કે કોઈએ ગભરાવું નહીં, શાંતિથી દર્શન કરી પોતાની ઘેર જાઓ અને પોલીસે રેસ્ક્યુ કામગીરી શરૂ કરી દીધી છે.
ચોક્કસથી ઉમંગજી, ગુડ્સ રોપવેનો તાર તૂટી પડ્યો હોવાની ઘટના અત્યારે સામે આવી રહી છે, ત્યારે આ ઘટના પાછળનું કારણ શું ગણી શકાય? અત્યારે આપના મતે ગુડ્સ રોપવેનો તાર તૂટ્યો છે તો રોપવેના સંચાલકોની કોઈ બેદરકારી ગણી શકાય કે પછી જે માલ સામાન ઉપર લઈ જવાતો હતો તે ક્ષમતા કરતા વધારે હતો કે કેમ, શું લાગી રહ્યું છે?
દર્શન, તમારી બિલકુલ સાચી વાત છે. જ્યારથી પાવાગઢ મંદિરનું રિનોવેશનનું કામ ચાલે છે, ગુડ્સ રોપવેની અવરજવર સંખ્યા વધી ગઈ છે. આવા રોપવેનો તાર તૂટી ગયો નથી, પરંતુ રોપવેમાંથી જે જે ટ્રોલી હોય, જે મહાકાય ટ્રોલી કહેવાય કે ટ્રેક્ટરની ટ્રોલી હોય, એટલી મોટી ટ્રોલી છે એ છૂટી પડી ગઈ છે, તાર તૂટી ગયો નથી, જેના કારણે રોપવે તો રોપવેને કોઈ મોટું નુકસાન નહીં થાય. પરંતુ સો ટકા તમારે તમારે જણાવી દઉં કે રોપવેની રોપવેના સંચાલકોની એ બેદરકારી કહેવાય કે રોપવેને સમયસર સમયસર એને કામગીરી ના થાય, સમારકામ ના થાય, એના કારણે આ દુર્ઘટના બની હોય પ્રાથમિક ધોરણે કહી શકાય. પરંતુ સાચો રિપોર્ટ એફએસએલ તપાસ કરશે પછી જે સાચો રિપોર્ટ આવશે એ બહાર આવશે કે ખરેખર આમાં બેદરકારી કોની હતી, કે માલ વધારે હતો કે રોપવે રોપવેના સંચાલકોની મુશ્કેલી, રોપવેના સંચાલકો વ્યવસ્થિત સમારકામ ન કર્યું એના કારણે દુર્ઘટના બની, એ એફએસએલ નો રિપોર્ટ આવ્યા પછી ખબર પડે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે.
જી ઉમંગજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. પંચમહાલના પાવાગઢ ખાતે મોટી દુર્ઘટના સર્જાઈ હોવાના અહેવાલ સપાટી પર આવ્યા છે. ડુંગર પર માલસામાન ચડાવતો રોપવે તૂટ્યો હોવાની માહિતી સામે આવી છે. જી હા, બિલકુલ, ગુડ્સ રોપવેનો તાર તૂટી પડતા દુર્ઘટના સર્જાઈ છે. મંદિર યજ્ઞશાળા માટે માલસામાન ઉપર લઈ જવાતો હતો તે દરમિયાન ઘટના બની હોવાનું જાણવા મળ્યું છે. તો ગુડ્સ રોપવે તૂટતા છ લોકોના મોતની આશંકાઓ પણ અત્યારે વ્યક્ત કરવામાં આવી રહી છે. સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતેથી મોટી દુર્ઘટના સામે આવી છે. પાવાગઢ ખાતે સર્જાઈ છે દુર્ઘટના. મહત્વના સમાચાર, ડુંગર પર માલસામાન ચડાવતો રોપવે તૂટી પડતા અકસ્માત સર્જાયો છે. ગુડ્સ રોપવેનો તાર તૂટી પડ્યો હોવાના પ્રાથમિક અહેવાલ અત્યારે સપાટી પર આવ્યા છે. મંદિર યજ્ઞશાળા માટે માલસામાન ઉપર લઈ જવાતો હતો તે દરમિયાન આ દુર્ઘટના બની હોવાનું પ્રાથમિક તારણ બહાર આવ્યું છે. ઘટનાની જાણ થતાની સાથે જ પોલીસ અને ફાયર વિભાગની ટીમો ઘટના સ્થળે દોડી આવી છે. સાથે સાથે આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. ઉલ્લેખનીય બાબત છે કે સમગ્ર મામલે છ લોકોના મોતની આશંકાઓ અત્યારે વ્યક્ત કરવામાં આવી રહી છે, ત્યારે તે તમામ બાબતે પોલીસ દ્વારા આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ગુડ્સ રોપવે તૂટી પડતા છ લોકોના મોતની આશંકાઓ અત્યારે વ્યક્ત કરવામાં આવી રહી છે. મહત્વનું છે કે એક તરફ વરસાદી માહોલ છવાયો હોય ત્યારે આ દુર્ઘટના બની હોવાનું સામે આવ્યું છે. મહત્વના સમાચાર, પંચમહાલ જિલ્લામાં આવેલ સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે સર્જાઈ છે દુર્ઘટના. ગુડ્સ રોપવેનો તાર તૂટી પડતા છ લોકોના મોત નીપજ્યા હોવાની માહિતી સપાટી પર આવી છે. મંદિર યજ્ઞશાળા માટે માલસામાન ઉપર લઈ જવાતો હતો તે સમય દરમિયાન જ એકાએક રોપવે તૂટી પડ્યો હોવાની ઘટના સામે આવી છે. ડુંગર પર માલ સામાન ચડાવતા દરમિયાન દુર્ઘટના સર્જાઈ હોવાના અહેવાલો અત્યારે સપાટી પર આવ્યા છે. જ્યાં બિલકુલ આપને જણાવી દઉં કે સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે સર્જાઈ છે દુર્ઘટના.
માલસામાન ઉપર લઈ જવાતા સમયે દુર્ઘટના સર્જાઈ હોવાનું સામે આવ્યું છે. ગુડ્સ રોપવે તૂટી પડતા છ લોકોના મોતની આશંકાઓ અત્યારે વ્યક્ત કરવામાં આવી રહી છે. ઘટનાની જાણ થતાની સાથે જ પોલીસ તથા ફાયર વિભાગની ટીમો દોડતી થઈ છે. સાથે સાથે ઘટના સ્થળે પહોંચીને આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. ગુડ્સ રોપવેનો તાર તૂટી પડતા એકાએક વિસ્તારમાં દોડધામ મચી જવા પામી હતી. પાવાગઢના પ્રસિદ્ધ શક્તિપીઠ ખાતે માલવાહક રોપવે તૂટી પડવાની ઘટના બની છે. છ લોકોના મોત થયા છે. રોપવેનું દોરડું તૂટી પડતા દુર્ઘટના સર્જાઈ છે. તો ઘટનાની જાણ થતાં જ સ્થાનિક પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ધોરણે ઘટના સ્થળે પહોંચી ગઈ છે. દુર્ઘટનામાં કેટલાક લોકો ઇજાગ્રસ્ત થયા છે. સાથે જ હાલ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ કરી રહી છે. સ્થાનિક તંત્ર દ્વારા પરિસ્થિતિને નિયંત્રણમાં લેવા માટેના તમામ પ્રયાસો અત્યારે હાથ ધરવામાં આવી રહ્યા છે. સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે બનેલ દુર્ઘટનાના દ્રશ્યો સ્ક્રીન પર જોઈ શકાય છે. મંદિર યજ્ઞશાળા માટે માલ સામાન ઉપર લઈ જવાતો હતો તે દરમિયાન આજે દુર્ઘટના સર્જાઈ છે. તેના સીધા દ્રશ્યો સ્ક્રીન પર જોઈ શકાય છે. ગુડ્સ રોપવે તૂટી પડતા છ લોકોના મોતની આશંકા સેવાઈ રહી છે. ડુંગર પર માલ સામાન ચડાવતો રોપવે તૂટી પડતા મોટી દુર્ઘટના સર્જાઈ છે. ગુડ્સ રોપવેનો તાર તૂટી પડ્યો હતો ત્યારે ઘટનાની જાણ થતાં જ સ્થાનિક પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી છે. મહત્વના સમાચાર, પાવાગઢના પ્રસિદ્ધ શક્તિપીઠ ખાતે માલવાહક રોપવે તૂટી પડવાની ઘટના બની છે. છ લોકોના મોત થયા છે. રોપવેનું દોરડું તૂટી પડતા આ દુર્ઘટના સર્જાઈ છે. તો ઘટનાની જાણ થતાં જ સ્થાનિક પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમો તાત્કાલિક ધોરણે ઘટના સ્થળે પહોંચી ગઈ છે. સ્ક્રીન પર જો જોઈ શકાય છે દ્રશ્યો દુર્ઘટના દરમિયાનના. સ્થાનિક તંત્ર દ્વારા પરિસ્થિતિને નિયંત્રણમાં લેવાના તમામ પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. મહત્વની ખબર, પાવાગઢના પ્રસિદ્ધ શક્તિપીઠ ખાતે માલવાહક રોપવેના તૂટી પડવાની ઘટના સામે આવી છે. છ લોકોના મોતની માહિતી. મહત્વનું છે કે એક તરફ વરસાદી માહોલ છવાયો હોય ત્યારે જ આ ઘટના બની હોવાનું સામે આવ્યું છે. પંચમહાલના પાવાગઢ ખાતે સર્જાઈ છે મોટી દુર્ઘટના. ત્યારે દુર્ઘટનાગ્રસ્ત વિસ્તારને હાલમાં કોર્ડન કરી દેવામાં આવ્યો છે. સાથે સાથે હાલ પૂરતી અવરજવર પર બંધ કરવામાં આવી છે. મંદિર યજ્ઞશાળા માટે માલ સામાન ઉપર લઈ જવામાં આવી રહ્યો હતો તે દરમિયાન જ આ ઘટના બની હોવાનું પ્રાથમિક તારણ જે છે સપાટી પર આવ્યું છે. રોપવેમાં ક્ષમતા કરતા વધારે માલ હતો કે કેમ તે તમામ તારણો જે છે પોલીસ તપાસ બાદ જ બહાર આવી શકે તેમ છે. દુર્ઘટના કયા કારણોસર સર્જાઈ છે તેનું ચોક્કસ કારણ તપાસ બાદ જ બહાર આવે તેમ છે, પરંતુ છ લોકોના મોતની માહિતી અત્યારે સામે આવી રહી છે. ગુડ્સ રોપવે તૂટતા છ લોકોના કરુણ મોત થયા છે. દુર્ઘટના સર્જાતાની સાથે જ સમગ્ર વિસ્તારમાં ભારે દોડધામ મચી જવા પામી છે. ડુંગર પર માલ સામાન ચઢાવતો રોપવે તૂટ્યો હોવાના દ્રશ્યો સ્ક્રીન પર જોઈ શકાય છે. જ્યાં બિલકુલ પંચમહાલ જિલ્લામાં આવેલ સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ શક્તિપીઠ ખાતે માલવાહક રોપવે તૂટ્યો હોવાની ઘટના બની છે. આ ઘટનામાં છ લોકોના મોત થયા છે. તો રોપવેનું દોરડું તૂટી પડતા દુર્ઘટના સર્જાઈ હોવાનું સામે આવ્યું. તો આ મામલે વધુ માહિતી સાથે મારા સંવાદદાતા દિનેશ ભાટિયા પંચમહાલ ખાતેથી જોડાઈ ચૂક્યા છે. દિનેશજી, પાવાગઢના પ્રસિદ્ધ શક્તિપીઠ ખાતે માલવાહક રોપવે તૂટી પડવાની ઘટના બની છે, શું છે સમગ્ર માહિતી?
ધામ છે, મહાકાળી માતાનું મંદિર છે અને ત્યાં આગળ અત્યારે એવી માહિતી મળી રહી છે કે ત્યાં બે પ્રકારની રોપવે ચાલે છે, એક યાત્રિકો માટેની અને બીજી માલવાહક રોપવે છે. તો અત્યારે જે રોપવેમાં અકસ્માત સર્જાયો છે એ માલવાહક રોપવે છે અને માલનું અવર જવર વાહન કરવા માટે આ રોપવેનો ઉપયોગ થતો હતો, ત્યાં બાંધકામનો જે સામાન પહોંચાડવા માટે મટીરિયલ, અને એમાં કોઈક ટેકનિકલ ખામી થવાના કારણે આ માલવાહક જે રોપવે છે એ તૂટી પડી હોવાના ખબર મળી રહી છે અને એમાં અંદાજે પાંચ જેટલા લોકોના મૃત્યુ થવાની આશંકા છે. પોલીસ તંત્ર, વહીવટી તંત્ર અને ઉષા બ્રેકો કંપનીના ટેકનિશિયનો સહિતની ટીમ ઘટના સ્થળે પહોંચી ચૂકી છે અને કેટલાક લોકોને ઈજાગ્રસ્ત થયા હોવાની પણ સમાચાર મળી રહ્યા છે.
જી બિલકુલ દિનેશજી, ઘટના સ્થળની શું પરિસ્થિતિ છે? જે લોકોના મોતની આશંકાઓ સેવાઈ રહી છે તેઓ બાબતે કોઈ માહિતી પ્રકાશમાં આવી છે કે કેમ?
તંત્ર દ્વારા હજુ કોઈ ચોક્કસ આંકડો જાહેર કરવામાં નથી આવ્યો અને જોવા જઈએ તો સૂત્રો પાસેથી મળતી વિગતો પ્રમાણે પાંચ જેટલા લોકોનું એની અંદર મોત થયાની આશંકા સેવવામાં આવી રહી છે. જોકે સત્તાવાર રીતે કોઈ આંકડો જાહેર કરવામાં નથી આવ્યો અને કેટલાક લોકો ઈજાગ્રસ્ત પણ છે. ત્યાં અફરાતફરીનો માહોલ જોવા મળી રહ્યો છે, લોકોમાં ભયનો પણ માહોલ જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ એક અફવા એવી પણ ફેલાઈ રહી છે કે રોપવે તૂટી પડી એટલે લોકોમાં એક પ્રકારનો ભય પણ છે. જોકે રોપવે માલવાહક રોપવે તૂટી છે એટલે અત્યારે એટલું બધું કઈ પેલી જે મુખ્ય રોપવે છે યાત્રિકો માટેની એમાં કોઈ ખામી સર્જાઈ નથી. આ જે માલવાહક રોપવે હતી એની અંદર ખામી સર્જાવાના કારણે અકસ્માત સર્જાયો છે અને પોલીસ તંત્ર અને બચાવની કામગીરી ચાલુ છે.
જી દિનેશજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.
પાવાગઢના પ્રસિદ્ધ શક્તિપીઠ ખાતે માલવાહક રોપવે તૂટી પડવાની ઘટના બની છે. ઘટનામાં છ લોકોના મોતની માહિતી સપાટી પર આવી છે. રોપવેનું દોરડું તૂટી પડતા દુર્ઘટના સર્જાઈ હોવાનું સામે આવ્યું છે. અમારા સંવાદદાતાના જણાવ્યા પ્રમાણે ટેકનિકલ ખામીના કારણે આ દુર્ઘટના સર્જાઈ હોવાનું હાલ સામે આવ્યું છે.